Hello guys, welcome to my new vlog. तो स्वागत करता हूँ इस मज़ेदार न्यू व्लॉग में। तो अभी फिलहाल बज चुके हैं दोपहर के दो। <laughs> આમાં આપને હિન્દીમાં નહીં મજા આવે, આપને ગુજરાતીમાં જ મજા છે, બરોબર? તો ફરી એકવાર ગુજરાતીમાં. તો hello guys, welcome to my brand new vlog. તો સ્વાગત કરતા હું એસે મજેદાર ન્યૂ વ્લોગ में. તો આજે છે શનિવાર અને અત્યારે વાગી ગયા છે બપોરના બે અને ખાઈને બાઈને જો આ બાજુ વહી આવ્યા છે. વિડીયોનો થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આપણે શેના વિશે આજ વ્લોગ બનાવવાનો છે. તો આજે આપણે બનાવવાનો એક નવા ઘર વિશે અને જૂના ઘર વિશે, કારણ કે મારા એક પર્સનલ વ્યક્તિએ મને કીધું હતું કે તમે ત્યાં અત્યારે તમે જૂનું ઘર તમારું કયું છે એ તમે બતાવો અને તમે જે અત્યારે નવું ઘર બનાવ્યું છે એનો વ્લોગ તમે બતાવો કે ક્યાં કામકાજ પોગાડ્યું છે અને કેટલા રૂમ બનાવ્યા, શું છે, બરોબર? તો વિડીયોના અંત સુધી બનાવી રહેજો, આવશે મજા, કારણ કે આપણે આજ એ મારા પર્સનલ વ્યક્તિ માટે આપણે આજ વ્લોગ બનાવેલો છે. વિડીયોમાં વ્યૂ આવે કે ન આવે, આપણે ટૂંકમાં એની માટે વિડીયો બનાવેલો છે ટૂંકમાં. તો પહેલાં હું સૌથી પહેલાં આપણે ટૂંકમાં મારું ઘર બતાવીશ. અત્યારે આ છે મારું જૂનું ઘર અને ઓલી બાજુ એ નવું ઘર બતાવું આગળ તમને. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયોમાં જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, બરોબર? તો હાલો મિત્રો, અત્યારે હું જો જૂના ઘરે જ છું અને આ બાજુ જો અમારે જેકને અહીંયા બાંધેલો છે, અત્યારે બેઠો છે ખાટલામાં અને જો ગોગો અને લાલુ ને એ બે અહીંયા ઊભા છે. એ ગોગા, બાળ મંદિરે ગયો બટા?
હમ હા.
હું આપ્યો નાસ્તો?
શેરો.
ગોગાના જો શેરો આપ્યો, આ બાજુ હરખું દેખાતું ને.
ઢોકળા. શેરો ઢોકળા.
શેરો ઢોકળા આપ્યા, બીજું હું કઈ કરાયું કે નહીં? ગોગા જો સફરજન ને એવું આપે ગોગાને, ઢોકળા ને બોકળા ને એવું.
સફરજન.
અને જો આજ લાલુ ને બધા પાછો રજા હે લઈ જો આ બાજુ છે. તો આજ મારું આ જૂનું ઘર છે, તમને બતાવું. જો અહીંયા છે અમારું રસોડું, ગરીબ માણસોનું રસોડું છે. અને આ બાજુ છે અમારું એક ઘર, ટૂંકમાં હાવ જૂનું પહેલાનું ઘર. આ ઘરમાં જો અમે ટૂંકમાં આ ઘરમાં અમે સાતથી આઠ જણા રહેતા હતા પહેલાં, પણ અમારા ટૂંકમાં એક ત્રણ ચાર વર્ષ થવા આવ્યા છે મારા બાબા ગુજરી ગયા એના. આ જો મારા બાબા છે, ચાર વર્ષ થયા છે એ ગુજરી ગયા એના. એટલે ટૂંકમાં એક ઘરમાં અમે ટૂંકમાં આઠ જણા રહેતા હતા, અત્યારે તો ફિલહાલ અમે સાત જણા રહેવી એવી. અને જો બધાને પાછું હેઠે ધોવાનું, અહીંયા બધાને હેઠે ધોવાનું, બધાએ બધા હેઠે ધોતા. અને જો આ અમારું ઘર છે ટૂંકમાં, અત્યારે તો ફિલહાલ મારો ભાઈ રહે છે અને મારા ભાભી નહીં રહે, ગોગો નહીં ટૂંકમાં રહે છે બધાય. તો હું તમને અંદર જઈને બતાવી દઉં, તમને એમ ન થાય ને કે કેમ ન બતાવ્યું, બરોબર? તો હાલો અંદર જઈને તમને બતાવી દઉં.
તો આ છે મારું ઘર જૂનું. આ બાજુ ફ્રીજ ને એવું પીડ્યું પીડ્યું છે અને આ બાજુ પેટીઓ ને એવું અને ઓલી બાજુ ટીવી બધી પડી છે અને આ બાજુ સોપડા ને એવું પીડ્યું છે ટૂંકમાં લાલુ ને એના બધાના. ટૂંકમાં અત્યારે તો આ ઘરમાં ટૂંકમાં મારા ભાભી અને મારો ભાઈ ને એવડે ટૂંકમાં રહે છે અને ગોગો ની ટૂંકમાં રહે છે. અને અત્યારે તો ઓલા ઘરે પાછું રહેવા જેવા એવું થયું નથી, કારણ કે લાદીને એવું બધું ફિટ કરવાને, પ્લાસ્ટર મારવાને, એવું બધું કરવાને. તો હાલો તમને પહેલાં હવે અત્યારે હવે આપણે ઓલા ઘરે જઈએ, આગળ તમને બતાવું. હાલો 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 બટા, હાલો હાલો હાલો, જેકને છોડી લ્યો. હાલો એને ઓલા ઘરે લઈ લેવી ને હું છોડ નાખું. હાલ જેક, હાલ બટા. જેક છૂટી ગયો, હાલ જેકને લઈ લે. હાલ
લઈ લો, હું લઈ લઉં.
હાલો, જો જેકને લઈ લીધો, આપણે ઓલા ઘરે જઈએ.
મારે લેવો, મારે લઈ લેવો.
હાલો જો જેકને લેતા આવો. તો અત્યારે જો ફિલહાલ આવી રીતે આડું બધું મૂકેલ છે, કારણ કે કોઈ અત્યારે રહેવા આવ્યું ના, કારણ કે બધા કૂતરા ને બૂતરા ને એવું બધું ગળી જાય છે અંદર ટૂંકમાં. જો ને અહીંયા આ બધું સિમેન્ટ ને ઠેલ્યું બેલ્યું પડી ગયા ને એમાં ટૂંકમાં આખો દી બેઠા હોય કૂતરા. હાલો લઈ લો, અંદર લઈ લો. હાલો જેકને, હાલો ઉભા રહો, ખાટલો ને એવું લઈ લો અહીં.
હલો જાગન
હા, એવા બધો ખાટલો ને એવું બધું આડું મૂકેલે, કૂતરા ગળી જાય ને એટલે જ્યાં હોય ને ટૂંકમાં એ કરી નાખે, બરોબર.
લેવો પડશે નકર આ એથી પડી જાય.
તો હવે આપણે ખાટલો બાટલો એક લઈ લેવી. હાલો અંદર જાઓ, હાલો બે અંદર જાઓ, હાલો ફટાફટ. જેક કાંઈ ઉપર વહી ગયો શેખ, હાલો હાલો તમે ઉપર જાઓ, હું આવું હો આગળ.
હા.
તો ફિલહાલ મિત્રો આપણે આવી ગયા છીએ અંદર, અને અંદર કરતા જ તે પહેલો જો આ તમને દેખાય છે આખું આ અત્યારે જો સામાન બામાન બધો પીડ્યો છે, કારણ કે કોઈ રહેતું ના એટલે બધું આ બધું ડબ્બો ને બબ્બો ને બધું પીડ્યું છે. ને જો પંખો એક ટાંગેલો, પેલા ટૂંકમાં મારા પપ્પા અહીંયા હોતા હોય પણ એ અત્યારે હે નહીં, વાડીએ ગયેલા છે મારા મામાને ઘરે, થોડું કામ છે એટલા માટે. જો આ પેલા ગળતા જ તે અંદર આખો આ હોલ આવી જાય છે, ટૂંકમાં મોટો જબર હોલ છે. વિડીયોમાં ટૂંકમાં ટૂંકમાં નાનો લાગે તમને, અને આપણે તમને દેખાડ્યું નહોતું, અત્યારે થોડોક પ્રકાશ પડે છે. બાકી જો આપણે તમને નળિયાવાળું બતાય, એ આપણું ઘર છે. પેલા જૂનું મેં તમને આગળ બતાવ્યું નથી વિડીયોમાં, એ આપણું ઘર. અને જો આ બાજુ જો આમાંય રૂમ છે અને આ રૂમ જ છે, બે સેમ ટુ સેમ રૂમ છે. તો એ હું તમને એક રૂમમાં જઈને તમને બતાવી દઉં કઈ રીતે હું કરેલ છે, બરોબર. જો આખો એક રૂમ છે આપણો. આ રૂમમાં જો આ વી આકારે ટૂંકમાં ઓલી અભરાય છે, ટૂંકમાં જો આ વી આકારે અભરાઈ પાડેલી છે કે ટૂંકમાં સોરસ માટે, ટૂંકમાં સોરસમાં નહીં અને વી આકારે હતી. અને લીટર લિન્ટર લેવલ સુધી આપણું ટૂંકમાં આપણી ભરાઈ હતી, કારણ કે આપણે હાથે બધાને કરવાનું એટલે એના પૈસા આપણે ઓછા થાય સેન્ટિંગવાળાથી. અને જો આ બાજુ દાદરો છે ધાબા પર જવાનો, અને આ બાજુ છે રસોડું છે. રસોડું તમને બતાવી દઉં ખમ.
તો રસોડામાં જો ને આટલો બધો સામાન પીડ્યો છે. રસોડામાં જો સામાન પીડ્યો છે અને આમાંય બી આકાર ટૂંકમાં આપણે ઓલી ઓલી કરેલી છે, અભરાઈ કરેલી છે. તો આજે તમને ધાબા પર લઈ જાઓ અને જો આ તમને રૂમમાં તો આ સીધે સીધું તમને દેખાય ઓલું એ બાથરૂમ ને વોશરૂમ ને બધું એક રૂમમાં આવી જાય ટૂંકમાં. એ રીતે બેમાં પ્લાન છે. આમાં એમ જ છે સેમ ટુ સેમ. જો આ બે રૂમમાં આમાં હતી આમાં હતી, બે બે રૂમમાં એમ જ છે સેમ ટુ સેમ. આ બાજુ હોલ છે અને આ બાજુ આપણે દાદરો ધાબા પર જવાનો. હાલો તો પેલા દાદરા પર જઈને ઉપર તમને બતાવું કઈ રીતે હું કરે છે આપણે, બરોબર? ઉપર જવી છે. હાલ જ્યાંક અમારો જો જ્યાંક ચડી જાવ ઉપર. હાલ હાલ હાલ, જો જો જ્યાં કૂદકા મારતો મારતો ચડે. તો તમને ઉપર જઈને બતાવો આપણે આ સેમ ટુ સેમ ઉપર પ્લાન થોડોક અલગ છે. આમ ઇંચ ઘોડી તે હાવ સેમ ટુ સેમ નથી. તો આપણે અંદર ટૂંકમાં દાદરા કરતા જો આ આપણે બાકી હતું, આ ટૂંકમાં આપણે દાદરો બનાવવાનો બે ઓલાનો બાકી હતો, એટલે એ હમણાં બનાવ્યો જો ને થાંભલા એમનામ જ છે. તો આ બાજુ અંદર કરતા તે આપણે આવી જાય મોટો જબર હોલ. જો આવડો મોટો આખો મોટો જબર ટૂંકમાં હોલ બનાવેલો છે બધાને બેસવા માટે, કારણ કે આપણે આ બાજુ સોફા ને એવું બધું મૂકવાનું છે અને આ બાજુ ટીવી રાખશું, એવો ટૂંકમાં પ્લાન છે મારા ભાઈનો ને એનો. અને આ બાજુ તમે આવો તો આ બાજુ છે સેમ ટુ સેમ હેઠે રૂમ હતું એની ગોળી, પણ આમાં ટૂંકમાં બાથરૂમ ને વોશરૂમ ને એવું બધું ભેગું નથી આવતું. અને આ બાજુ આપણે બારી રાખેલી, જ્યાંક જો આટા મારે છે. હાલો તમને બીજા રૂમમાં જઈને બતાવું. જો આ રૂમમાં એમ જ છે. આ રૂમ થોડોક હેઠે ટૂંકમાં આપણે હોલ હતો ને એના લેવલે જ દીધેલ છે. અને આમાં એ રીતે ડિઝાઇન પડેલી આપણે અભરાઈની હતી. આમાં આ બાજુ બારી રાખેલી અને આ બાજુ બારી રાખેલી, બે બાજુ બારી રાખેલી છે, બરોબર? હાલો તો આ બાજુ તમને બતાવું કઈ રીતે હું કરેલ. અને જો આ દાદરો છે, આ જે નવો બનાવ્યો આ દાદરો ટૂંકમાં ધાબા પર જવાનો દાદરો. હું તમને ધાબા પર જઈને બતાવું કઈ રીતે હું પ્લાન કરેલો. અને જો આ બાજુ નાખી દીધો હિંદોળો, અમારો ગોગો ભાઈ ની બધા જો હિસકે છે. જો મોજ હો ભાઈ, જોઈ લે કેમ મોજ કેમ કરે છે, મોજે મોજે. તો આ ટૂંકમાં આવી જો આલી અમારું ઘર બર બધું બતાવે છે, રસ્તો બતાવે છે. અને આ બાજુ જો આ બાજુ રોડ ને એવું બતાવે છે, ઓલે આંબલી ને એવું દેખાય ના રોડ શરૂ છે. અને આ બાજુ આપણો રૂમ બનવાનો છે આજની તો કાલ. તમે જો આ ટેરેસનો જ બાકી અને આપણો રૂમ બનાવવાને આપણે હજી કાચ ને બાસ ને એવું બધું ફિટ કરીને આ બાજુ જો આ બાજુ કાચ આવશે અને આ બાજુ કાચ આવશે. ટૂંકમાં બે ઠેકાણે કાચ બાસ નાખીને આપણે રૂમ ચકાચક આપણે બનાવવાને. અને જો ગોગોની જો હિસકા ગાય. હાલો ઉપર, હાલો અગાસી ઉપર જઈએ. હાલો બધા, હાલો હાલો જ્યાક જ્યાક ને બેક ને બધાને લઈ જાઓ અગાસી ઉપર. હાલો બેટા હાલો જ્યાક ઉપર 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 અહીંયા અમારો જ્યાક જો. હાલ ઉપર ઉપર હાલ, ચડી જા ઉપર ચડી જા.
જેક ઉપર વહી ગયો. હલો આપણે ઉપર બતાવું તમને કઈ રીતે શું કરે. જો આ નવો દાદરો ભરેલો છે, ટૂંકમાં હજી બે ત્રણ દિવસ જ છે દાદરો ભેરો, એના બે ત્રણ દિવસ છે ટૂંકમાં. હજી ટૂંકમાં લીલો જ છે, ટૂંકમાં હજી ત્રણ ચાર દિવસ લગભગ થયા છે ને વરસાદ ટૂંકમાં સતત આવ્યો હતો ને આજ ફૂલે ફૂલ વરસાદ આવેલો હતો. એટલે મિત્રો આવી ગયો છો ધાબા પર. જો આ લાલો અને અમારા ગોગોને બે તો કાતરી પાડે છે, કારણ કે અત્યારે એની સિઝન શરૂ છે. અને અમારા જો જેક બાબુ આ બાજુ બેઠા છે. એટલે એ મારા તો ભેગી રાખી કે કરી કે નહીં પછી જો ગોગા કરીએ ગજામાં ભરી લાગે હો ઘણી બધી.
હા, ભેગી કરી.
ગજુ ભરી લીધું આખું આંબલીનો અત્યારે સિઝન હાલે છે કે નહીં એટલા માટે. લાવો લાવો થોડીક લાવો આંબલી આપો. વેગ ન થાય એક થી મને ન થાય.
હાલો.
તમારા લાલુભાઈ આપે છે આંબલી. જો ગજામાં કાઢી હો ગોગાઈ. અરે વાહ, તબુકડી તબુકડી આંબલી. કોઈ આંબલી ખાધી કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, બરોબર? જે ખાધી કોમેન્ટ કરજો કેવી લાગે. જો કે બધાય ખાધી તો પણ આ તો મજાક છે, બરોબર? તોય કોમેન્ટ કરી દેજો વિડીયો સારો લાગે તો, બરોબર?
તમે હેઠે દઈ
હેઠે વહી ગઈ. જો આંબલી બાંબલી એટલી ભેગી કરી હે,
મારા ઘરે છે.
હજી હે તારી પાસે. જો આની પાસે તો ખૂટતી જ ના. અમારા ગોગો આમ ગજા ને ગજા ભરી લીધેલા આખા આખા. વિચાર કરો ને કેટલી ભાઈતી છે. જો અહીંયા કેટલી ઢગલો કરી હો ભાઈ, ઢગલો કર્યો હજી કાઢે જ છે જે ગોગો. આને પાછો હાલો આપણે બધા હવે બેઠીને ખાઈ લેવા. હાલો મીઠું લાવ્યા ને પાછા, મીઠું લાવ્યા કે ન લાવ્યા?
લઈ આવું.
હા જા લેતા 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 ફટાફટ. અમારે તો લાલુભાઈ મીઠું બીઠું લેવા ગયા. આમલી બમલી ખાઈને આગળ તમને અહીંનો નજારો દેખાડો કેવી રીતે શું છે, બરોબર?
કે કઈ પડી લઈ લો.
હા હા લઈ લે લઈ લે. અને જો શેખ બાબુ જો અમારા ટાઢા સૈયા બેઠી ગયા છે, એને અહીંયા મજા આવે ટૂંકમાં આંબલીનો સંયો રહે કે નહીં. જો કેમ બેઠો. હાલો તમને આગળ આખા ટૂંકમાં આંબલી ધાબા પર તમને આખા ગામનો વ્યૂ બતાવો કેવું દેખાય.
અંદર કેટલા કેટલા બેઠો હે હે
ત્રણસો સાઠ ડિગ્રી એંગલ બતાવીશ તમને, બરોબર? તો ફાઇનલી અમારા તો લાલુભાઈ લઈને આવી ગયા મીઠું. એટલે એ ખાટી બાટી નથી લાગતી?
ના ગળી હે.
એટલે આવડાને જો ગળી લાગે આને, આને પછી ગળી લાગે. કાયમલી કઈ ગળી ભાઈ ખબર પડે કઈ?
પાકલ ગળી હોય કા?
હા જો અમારા ગોગાને ખબર પડે પાકલ ગળી હોય. હાલો આપણે ટાઈમ એટલે કેવી લાગે, બરોબર? તો કે લાગશે તો ખાટી જ હતી, પણ આ તો કહેવાનું હોય બધાને. એક નંબર હો ભાઈ, જોરદાર. જાક તારા ખાવી બેટા? હે જાક, હાલે હાલે જાક.
મીઠું નાખો.
જો જાક આમલી ખાય, એને કઈ આમલી બામલી ભાવે નહીં ભાઈ, એ ન ખાય.
ખાધી ના, ખાધી ના, ખાધી ના.
જો એ થોડો ખાય આમલી.
અને જો તમને કહી દઉં કે આનો વ્યૂ અહીં તમે અમારા ધાબા પર કેવો વ્યૂ બતાવે, આખું ગામ બતાવે સકાસક. તો પહેલાં પ્રથમ તો અહીં અમારા ઘરની શરૂઆત કરી.
આખું ગામ બધે સકાસક.
જો આ બતાવે છે અહીં અમારા ઘરનો આગલો ભાગ છે, આ અમારું જૂનું ઘર છે. મેં તમને બતાવ્યું નહોતું વિડીયોમાં, એવડું જૂનું ઘર છે. અને આ બાજુ જો ગામની ટાંકી છે અને એની હેઠે તમારા ટૂંકમાં નાટ નાના નાના જગ્યાએ અહીં સરકારી દવાખાનું છે અને એની બાજુમાં પાછી નિશાળ છે અમારી. <laughs> નિશાળ ટૂંકમાં આઈલી અમારે જાગી દોય, જાગી ઉઠીને મોઢું ધોયું કે ન ધોયું વહી જવાની અંદર.
મારી હે.
જો ગોગો શું કે, ગોગા કોની હે તારી નિશાળે? <laughs> ગોગા નિશાળે જો આ બાજુ છે, ઓલા પણ દેખાય ના તી હેઠે આ બાજુ ગોગા નિશાળે છે. અને જો આપણે અહીં ટૂંકમાં આખો ગામનો વ્યૂ ટકાચક બતાવે ને, આખો તમને કેમેરો આખો ફેરવી દો ત્રણસો સાઠ ડિગ્રી એંગલ. <laughs> તો ટૂંકમાં આઈલી ટૂંકમાં મારે જે વ્યક્તિને મારા પર્સનલ વ્યક્તિને બતાવવાનું હતું એ જોઈ લીધું છે. આપણે વિડીયોનો હવે અહીંયા અંત કરવી, કારણ કે ઘણો વિડીયો લાંબો થઈ જાય, એડી એડિટિંગ બેડિટિંગમાં બધેમાં વાર લાગશે. તો હાલો મળીએ આવા બીજા નવા વિડીયોમાં, તબ તક લે bye bye and take care.